જય શ્રી કૃષ્ણ. માનો ગરબો છે, ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મા અંબા તે રમવા નિસરા રે દેવી અન્નપૂર્ણા. મા અંબા તે રમવા નિસરા દેવી અન્નપૂર્ણ. માએ સોલી દો શણગાર દેવી અન્નપૂર્ણા. માને શિરે તે દામણી શોભતી દેવી અન્નપૂર્ણા. મને શિરે તે દામણી શોભતી રે દેવી અન્નપૂર્ણા. મને ટીલડી રત્ન જડા દેવી અન્નપૂર્ણા. મને ટીલડી રત્ન જડાવ દેવી અન્નપૂર્ણા. મા અંબા તે રમવા નિસરારી દેવી અન્નપૂર્ણા. મને કાને તે કુંડળ શોભતા રે દેવી અન્નપૂર્ણા. મને કાને તે કુંડળ શોભતા રે દેવી અન્નપૂર્ણા. મને નથડી રત્ન જડાવ દેવી અન્નપૂર્ણા. મને નથડી રત્ન જડાવ દેવી અન્નપૂર્ણા. મા અંબા તે રમવા નિસરા રે દેવી અન્નપૂર્ણા. મને બાએ બાજુ બંધ બે રખા રે દેવી અન્નપૂર્ણા. મને બાએ બાજુ બંધ બે રખા રે દેવી અન્નપૂર્ણા. મને દસે આંગળીએ વેટ દેવી અન્નપૂર્ણા. મને દસે આંગળીએ વેટ દેવી અન્નપૂર્ણા. મા અંબા તે રમવા નિસરા રે દેવી અન્નપૂર્ણા. માએ ફૂલ પગરનો ફેરો ઘાઘરો રે દેવી અન્નપૂર્ણા. માએ ફૂલ પગરનો પેરો કાગરો રે દેવી અન્નપૂર્ણા માની ઓઢણી કસુંબલ ઘાટ દેવી અન્નપૂર્ણા માની ઓઢણીએ કસુંબલ ભાત દેવી અન્નપૂર્ણા મા અંબા તે રમવા નીસરા રે દેવી અન્નપૂર્ણા માએ પાયે તે કડલા શોભતા રે દેવી અન્નપૂર્ણા માને પાયે તે કડલા શોભતા રે દેવી અન્નપૂર્ણા મને કાંબિયોનો રણકાર દેવી અન્નપૂર્ણા મને કાંબિયોનો રણકાર દેવી અન્નપૂર્ણા મા અંબા તે રમવા નીસરા રે દેવી અન્નપૂર્ણા સતસંગ મંડળ ગુણ ગાય રે દેવી અન્નપૂર્ણા સતસંગ મંડળ ગુણ ગાય રે દેવી અન્નપૂર્ણા મા જન્મો જન્મનો દાસ સદેવી અન્નપૂર્ણા મા દયો જન્મો જન્મનો સાથ દેવી અન્નપૂર્ણા મા અંબા તે રમવા નીસરા રે દેવી અન્નપૂર્ણા મયે લીધો શણગાર દેવી અન્નપૂર્ણા. જય શ્રી કૃષ્ણ. અન્નપૂર્ણામાનો ગરબો છે. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.